વિચાર્યું છે ને ઉપરથી કે આપણે હવે આ તરફ વળવું પડે, તમને દેખાતું હશે એમ કે આપણે આના તરફ કેમ પાછું વળવું પડ્યું. પાછું વળવું એટલું પડ્યું કે ફાયદો થયો, વસ્તી વધી, એની સામે પહેલા આટલી વસ્તી નથી એટલી અત્યારે વસ્તી વધી, વસ્તીને પૂરતું અનાજ મળી રહ્યું એટલે આપણે વૈજ્ઞાનિક ઢબે ખેતી કરીને ડબલ ઉત્પાદન મેળવ્યું ને હાઇબ્રિડ વેરાયટીઓ વાવી, બરાબર. હવે શું થયું કે પાછું વસ્તી તો વધી પણ એના સામે એટલું નુકસાન થયું રાસાયણિકથી કે હાલમાં રોગો વધી ગયા. પહેલા આટલા કોઈ રોગો નતા, પહેલા આટલા કોઈ આપણા રોગો નતા, એટલા હાલમાં નવા નવા રોગો થવા માંડે. શેના કારણે? કે આપણા ખોરાક, મેન તો આપણો ખોરાક ઉપર જ છે. જ્યાર સુધી આપણે પ્રાકૃતિક તરફ નહીં વળીએ ત્યાર સુધી આપણા શરીર કોઈના સારા રહેવાના નથી. એટલે આપણું સ્વાસ્થ્યનો વિચાર કરી અને આપણે પ્રાકૃતિક ખેતી તરફ વળવું પડશે અને એક વીઘો ઘર પૂરતું કરવું પડશે, તો જ આપણું આપણે સ્વાસ્થ્ય આપણું સુધારવાનું, આપણી જમીનનું સુધારવાનું. આપણી જમીનો બગડી ગઈ છે હાલમાં, કોઈની જમીન એવી નથી કે એને રાસાયણિક ખાતર ને પેલું નહીં નાખે તો ઉત્પાદન નહીં જ મળે, નહીં જ મળવાનું. હાલ તમારી જમીનો એવી થઈ ગઈ, પહેલા કોઈ નતું નાખતું તોય મળતું હતું, કોઈ ઉપયોગ કરતું જ નતું, કોઈ દવાઓ લાવતું જ નતું, દેશી જ પ્રયોગ કરતા બધા. અને હાલમાં તમે ડાયરેક્ટ કોઈને કંઈ કરવું જ નહીં, જીવામૃત બનાવવાનું કહીએ ને તો જોર આવશે કે ના કોણ બનાવે, આ બધો ધંધો કરાય ને. ડાયરેક્ટ પેલો એગ્રોવાળાને પૂછીને દવાનું ડબલું લઈને આપણે સીધું એનું ચાલુ કરી દઈએ કે આ તૈયાર મળે ને, ખાલી ખોટું આટલી બધી મહેનત કરવી. હાલ એમ કીધું હોય કે આટલા હાથથી નિંદામણ કરી દો તો કોઈ નહીં કરે, કોણ મજૂરી કરે? મજૂર નહીં. પ્રશ્ન એવો છે પાછો, મજૂર નહીં ખરો, કારણ કે કોઈને મજૂરી અત્યારે મજૂરો આપણા ગામડામાંથી બધા સિટીમાં મજૂરી કરવા જતા રહ્યા. સિટીમાં કેમ? તો આટલામાં જો ઔદ્યોગિક વિસ્તાર હોય, ઇન્ડસ્ટ્રીયલ એરિયા, તો અહીંયા ફેક્ટરીમાં ડબલ કામ મળે એમ. તમે અત્યારે કેટલા હાલો દિવસના? ત્રણસો ચારસો હાલો, પેલા આઠસો રૂપિયા હાલતો હોય, સાતસો હાલતો હોય, છસો હાલતો હોય, એને સો રૂપિયા વધારે મળતા હોય તો એ ખેડૂત ભાગ્યો ખેતી નહીં કરે, એ ડાયરેક્ટ ત્યાં જ જશે. કારણ કે અહીંયા રોજનું ને અહીંયા રોજનું કામ નહીં, ખેતીમાં રોજનું કામ નહીં હોતું. ધારો કે નિંદામણ કરવાનું આવે ત્યારે આવ્યું, પાવાનું આવે ત્યારે આવ્યું, બાકીનો દિવસ તો એને કામ હોતું નહીં. એટલે હવે તો ફુવારા થઈ ગયા એટલે એને કોઈ પાવાનું નહીં, જાતે કરવાનું ચાલુ કરી દીધું એટલે ચાલુ થઈ જાય, એટલે એ રહેતો નહીં એના કારણે. એટલે આપણે શું કર્યું કે ડાયરેક્ટ ડબલું લઈને ચાલુ નાખી દઈએ એટલે પતી ગયું. ભાગ્યાને સગવડ ફૂલ થઈ ગઈ હતી, કારણ કે એને હવે હેન્ડ વીડિંગ કરવું નહીં પડતું હાથથી, એને ડાયરેક્ટ તમે પૈસા ખર્ચીને લઈ આપો એટલે નોખતો નોખવામાં તો કેટલી વાર, શું કેમ મજૂરી કરે. એટલે આપણે જાતે ખેતી પ્રાકૃતિક કરવી હશે તો પેલું નિંદામણ કંટ્રોલ આપણે જાતે કરવો પડશે હાથથી, કોઈ પણ દવાનો ઉપયોગ નહીં કરવો પડે તો આપણે પ્રાકૃતિક ખેતી કરી શકીએ. બીજું કે રાસાયણિક ખાતરો આપણા ખેતરમાં જે બહારથી લાવતા હતા એ બધા બંધ કરી અને આપણે જીવામૃત, ઘન જીવામૃત અને બીજા બધા અસ્ત્રો છે એનો પ્રયોગ કરવો પડશે. એના માટે એક બુક છે અને ટેમ્પલેટ છે, એટલે તમે એમાં ડિટેલ જોઈ શકો છો.
મોય ભણેલા હોય તો વાંચી શકો, ના ભણેલા હોય તો ઘેર કોઈક ભણેલું હોય એની જોડે પૂછવાનું કે આમાં શું કહેવા માંગે. અથવા તો તમે આવી શિબિરમાં આવો તો અમે તમને મોઢે કહેશું, તમને જલ્દી યાદ રહેશે.
ઘેર
આમાંથી કેટલા જીવામૃત બનાવે?
હું બહાર ગયો છું.
અમુક અમુક બનાવે, બરાબર. અહીંયાનું જોઈને તોય અનુકરણ કરે તોય જલ્દી યાદ રહે કે જીવામૃત કઈ રીતે બનાવે. તમે પેલા તમારા રાસાયણિક ખાતરો જો નાખતા હોય એના કરતા અડધો ડોઝ કરો, જીવામૃત કરો, એનાથી અડધો કરો, એ રીતે તમે અડધો અડધો કરીને જીવામૃત ડબલ કરો, એ રીતે કરશો તો જ તમે પ્રાકૃતિક ખેતી સાચી કરી શકશો, નહીંતર કંઈ કરી શકવાના નહીં. રાસાયણિક રહેશે. રાસાયણિકમાં હવે જો સરકાર સબસિડી હટાવી દેશે યુરિયા ડીએપીથી તો કોઈ ખરીદી શકવાનું નથી. હાલ ડીએપીની થેલી કેટલા મળે? એને ત્રણ ગણી કિંમત ગણી લેવાની, સબસિડીની ગણીએ ને તો એમ ધીરે ધીરે કરી શકે. એ વસ્તુ થાય તો આપણને કેટલી મોંઘી પડે, એટલે પાછું આપણે પેલા તરફ આવવું પડે. એ વખતે તો આપણે જમીન પેલી હશે કે કંઈ થવાનું નહીં. એટલે ધીરે ધીરે પ્રાકૃતિક તરફ તમે વળેલા હશો અને થોડા ઘણું કરેલું હશે તો તમને કંઈ તકલીફ મુશ્કેલી પડવાની નહીં. અને હવે તો આપણા ઘર પૂરતું તો આપણે આ પ્રયોગ કરવો જ પડશે. તમારા ઘર પૂરતું તો તમારે પ્રાકૃતિક કરવું જ પડશે. પણ તમે વધારે કરશો તો સિટીની વસ્તીને મળશે અને નહીં કરો તો તમારા ઘર પૂરતું તો તમારું સ્વાસ્થ્ય તો સુધરશે ને. આ ગામમાં કેટલા ખાતેદારી, બધાને જમીનો તો હશે, મિનિમમ બે વીઘાથી ઉપર તો હશે જ. તો બે વીઘામાંથી એક વીઘો બધા કરે તો એટલા ફેમિલીનું તો સચવાય ને, એટલાનું તો સચવાય ને. એટલા જણા એક એક દેશી ગાય રાખે તો ઘર દીઠ એક દેશી ગાય તો થઈ જાય. એટલું તો આપણે કરી શકીએ ને, વધારે ના કરી શકીએ તો. હવે જીવામૃત બનાવવાની એક ખાલી રીત કહી દઉં, પછી બીજા કોઈને વારો આપીએ બોલવાનો. હવે જીવામૃત બનાવતા ના આવડતું હોય તો ખાલી સિમ્પલ જ રીત છે. તમારે પેલું બેરર લેવાનું, જે બ્લુ કલરનું આવે છે ને, વાદળી કલરનું, એકસો એંસી લીટર અંદર પાણી ભરવાનું, એમાં દસ લીટર ગૌમૂત્ર લેવાનું ગાયનું, દેશી ગાયનું. પાછું પેલી ગાય ચાલશે નહીં, એચએફ હોય ને ચાલશે નહીં, દેશી ગાય લેવાની. એમાંથી કંઈ આપણને મળતું નથી, એનું દૂધે કોઈ ઉપયોગમાં લેતું નથી. ખાલી તમે તમારી ઇન્કમ માટે રાખતા હોય એ તમે તમા તમે તો ઘેર કોઈ નહીં પીતા, પણ તમે ડેરીમાં ભરાવો એટલે તમારે ઘેર તો પાછું આવે જ છે એ રહ્યું.
અંદર પડ્યું ચોપડી. બધા બોક્સ. હમ પડી આપણો.
તમારો પ્રસંગ હોય એટલે તમે ડેરીમાંથી જ બધું લાવો, એટલે એ પાછું તો તમારે ને તમારે જ ખાવાનું થાય. હવે એમાં દસ કિલો ગોબર લેવાનું દેશી ગાયનું, પછી એક કિલો કઠોળનો લોટ, ચણાનો લોટ કે ગમે તે, પણ એ તમારે ઘરે બનાવેલો હોવો જોઈએ, કોઈ તૈયાર પેકિંગ વાપરવાનું નહીં એમાં. પછી દેશી ગોળ એક કિલો લેવાનો. દેશી ગોળ ના હોય તો તમારે ના લાવવો હોય, ખર્ચ ના કરવું હોય તો પછી તમે એની જગ્યાએ શેરડીના ડુંડા અંદર નાખી શકો. એમ તમારા ખેતરમાં જો શેઢા પાડે શેરડી ચોય વાયેલી હોય તો તમે એના ટુકડા કરીને અંદર નાખી શકો એની જગ્યાએ. બીજું કે તમારે માટી લેવાની, એક મુઠ્ઠી શેઢાપાળાની લઈ શકો અથવા તો ગામમાંથી વડ નીચેની. આ બધું જ એક બેરલમાં મિક્સ કરવાનું અને ઘડિયાળની દિશામાં સવાર સાંજ ચાર પાંચ ચાંટા ફેરવી દેવાના અને કંતાન જે કોથળો હોય એનાથી ઢાંકી રાખવાનું, છાંયડે મૂકવાનું. શિયાળો અત્યારે આવો સમય હશે તો સાતેક દિવસ લાગશે, બાકી ઉનાળામાં ચાર પાંચ દિવસે તૈયાર, ચાર દિવસે તો થઈ જ જશે. તૈયાર થાય એટલે એકદમ ખરાબ ખરાબ સ્મેલ આવે ઉપરથી, પછી સફેદ કલરની છારી જામેલી હોય એટલે આપણને ખ્યાલ આવી જાય કે આપણું જીવામૃત તૈયાર થઈ ગયું છે. એકવીસ દિવસ પાક વાયા પછી તમે આર્યું ગળીને ફુવારામાં આપી શકો. જો તમારે ડાયરેક્ટ ટાળિયામાં સીધું આલવું હોય તો તમે સીધું આપી શકો, જો ફુવારા ના હોય તો, લગભગ હશે બધાને ના હોય તો એ રીતે આપી શકો. એટલે તમારે આ રીતે ફરજિયાત જીવામૃત તો ઘર પૂરતું બનાવવાનું, એની જગ્યાએ તમારે એ ખેતરમાં પછી કોઈ રાસાયણિક દવા કે કોઈ ખાતર નાખવાનું નહીં, કેમિકલ વાપરવાનું નહીં. એમાં તમારે ફક્ત આ જીવામૃતથી કરવાનું. અને ઘન જીવામૃત બનાવવા માટે સૂકું છાણ જોવે, એમાં જીવામૃત નાખવાનું અને પેલું ભાગી નાખવાનું, ઢોકી રાખવાનું. પછી એનો ઉપયોગ પણ ક્યારે કરવાનો? વાવેતર પહેલા કરવાનો. ઘન જીવામૃતનો જીવામૃતનો વાવેતર પછી એકવીસ દિવસે પાક વાયા પછી તમે કરી શકો. કેટલા દિવસ? તો જેટલી વખત તમારે પાણી પાવો એટલી વખત આપવું હોય એટલી વખત આપી શકો. તમારે જ્યાર સુધી પાક તમારો કાપણી ના આવે ત્યાર સુધી, ફૂલ અવસ્થા હોય તો ત્યાર સુધી તમે આપી શકો. આ રીતે શાકભાજી હોય તો તમારે જ્યાર સુધી વીણી ચાલુ હોય ત્યાર સુધી તમે આપી શકો. તમારે હવે કે બસ હવે પતી ગયો એનો પીરિયડ, ત્યારે તમારે બંધ કરી શકો. એનાથી કોઈ નુકસાન થવાનું નથી, પણ તમારી જમીનમાં જે છે પોષક તત્વો એનાથી જળવાઈ રહેશે. અને આપણી જમીનનું એક વખત પૃથ્થકરણ કરાવીને આપણે એનો ડેટા મેળવવો જોઈએ કે આપણી જમીનમાં ઓર્ગેનિક કાર્બન કેટલો છે. એના માટે તમારે જમીન ચકાસણી પ્રયોગશાળા ડીસા છે, ત્યાં આગળ તમારે નમૂનો ટેસ્ટિંગ થાય છે, એટલે પાણીનું જમીનનું કરાવી લેવું જરૂરી છે. તો તમને ખબર પડે કે તમારી જમીનમાં શું પોષક તત્વોની ઉણપ છે. એ તે કમ કરાવો તો તમને વધારે ખબર પડે. તો આપણને ખબર પડે કે આપણે કેટલું રાસાયણિક વાપર્યું છે અને કેટલું નહીં વાપર્યું, શું છે જમીનમાં. એટલે જરૂરી છે કરાયું હોય તો ખ્યાલ આવે કે તમારી માત્રા કેટલી છે, એમ વધારે છે કે ઓછી છે કે જરૂર છે કે નહીં, કે હવે શું કરવું આના માટે. બરાબર? હવે કોઈને કંઈ